દાસજી તમોને મેં તો નેણ ભરી નીરખ્યા, દાસજી તમોને મેં તો નેણ ભરી નીરખ્યા, અને અનુભવ કીધો, અનુભવ કીધો મારી આખડીએ રે. એ હાલો હાલો મારા હરિજનની આટડીએ રે, હાલો મારા હરિજનની આટડીએ. દાસ રે હોઠીને ગુરુ મોરાર સાહેબ મળિયા, દાસ રે હોઠીને ગુરુ એ મોરાર મળિયા. એ તાડી રે લાગી રે યમને, તાડી રે લાગી રે અમને તમ વારીએ રે, હાલો મારા હરિજનની હાટડીએ, હાલો મારા હરિજનની હાટડીએ. ગુરુ ભૂ એટલે અંધારું, રૂ એટલે અજવાળું, જ્યોત પ્રકાશ. અજ્ઞાન રૂપી અંધારાથી જ્ઞાન રૂપી પ્રકાશ તરફ લઈ જનાર એટલે જ ગુરુ, એ જ સદગુરુ. આપણા જીવનમાં ગુરુ હોવો જરૂરી છે. ગુરુ વગરનું જ્ઞાન નકામું. એ પરમ તત્વ પરમાત્મા ગુરુ દત્તાત્રેય, જેમણે પણ ગુરુ કર્યા, પરંતુ કેટલા? 24 ગુરુ, જેમના જીવનમાં પ્રાણીમાંથી પણ જેમણે પ્રેરણા લીધી, એમના જીવનમાં એમને પણ એમણે ગુરુ ધારણ કર્યા. ગુરુને શોધવાની જરૂર નથી, એને ઓળખવાની જરૂર છે. પ્રથમ તો આપણે જ આપણા ગુરુ થઈએ એવું પૂજ્ય બાપુ કહેતા. આપણે પાત્ર બનીએ, પાત્ર પ્રમાણે આપણને બધું મળતું જ રહેશે, પરંતુ આપણે પાત્ર બનીએ. પરમાત્મા અને સદગુરુ એમની પાસે ક્યારે કંઈ માંગવું નહીં, અને કદાચ માંગણી કરવી હોય તો એટલી જ કે મને મારો પાત્ર પ્રમાણે મને તમે આપજો, એટલે ચોક્કસ આપે. પરંતુ વિશ્વાસ અને ભરોસો આપણને હોવો જોઈએ. સીતારામ રામ રામ, સીતારામ રામ રામ, સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ.
સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ.
ગુરુ રામ રામ રામ, ગુરુ રામ રામ રામ, ગુરુ રામ રામ રામ, ગુરુ રામ રામ રામ.
ગુરુ રામ રામ રામ, ગુરુ રામ રામ રામ, ગુરુ રામ રામ રામ, ગુરુ રામ રામ રામ.
સોહમ રામ રામ રામ, સોહમ રામ રામ રામ, સોહમ રામ રામ રામ, સોહમ રામ રામ રામ.
સોહમ રામ રામ રામ, સોહમ રામ રામ રામ, સોહમ રામ રામ રામ, સોહમ રામ રામ રામ.
એ સદગુરુ રામ રામ રામ, સદગુરુ રામ રામ રામ, સદગુરુ રામ રામ રામ, સદગુરુ રામ રામ રામ.
હે સદગુરુ રામ રામ, સદગુરુ રામ રામ રામ, સદગુરુ રામ રામ રામ, સદગુરુ રામ રામ રામ.
જય હો. સીતા રામ રામ રામ,
હો સીતા રામ રામ રામ,
રામ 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 રામ,
હો રામ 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 રામ,
રાજા રામ રામ રામ,
હો રાજા રામ રામ રામ,
ગુરુ રામ રામ રામ,
હો ગુરુ રામ રામ રામ,
હે સદગુરુ રામ રામ રામ,
હે સદગુરુ રામ રામ રામ,
સીતા રામ રામ રામ.
સીતા રામ રામ રામ. સીતા રામ તુમ્હારી જય જય હો.
સીતા રામ તુમારી જય જય હો.
હો રાધે શ્યામ તુમારી જય જય હો.
રાધે શ્યામ તુમારી જય જય હો.
હે સોહમ રામ તુમારી જય જય હો.
સોહમ તુમારી જય જય હો.
સદગુરુદેવ તુમારી જય જય હો.
સદગુરુદેવ તુમારી જય જય હો.
હો સાચા દેવ તુમારી જય જય હો.
જય હો. એ સાચા દેવ તુમારી જય જય હો.
હો હરિ રામ તુમારી જય જય હો.
હરિ રામ તુમારી જય જય હો.
સીતારામ બોલો. હો સીતારામ તુમારી જય જય હો.
સીતારામ તુમારી જય જય હો.
સીતારામ બોલો. જય હો. હો ગુરુદેવ તુમારી જય જય હો. હો બ્રહ્મ રામ તુમારી જય જય હો.
બ્રહ્મ રામ તુમારી જય જય હો.
હો સાચા દેવ તુમારે જય જય હો.
એ સાચા દેવ તુમારી જય જય હો.
હો ગુરુદેવ તુમારે જય જય હો.
ગુરુદેવ તુમારી જય જય હો.
હો સદગુરુદેવ તુમારી જય જય હો.
સદગુરુદેવ તુમારી જય જય હો.
પરાત્પર બ્રહ્મ સ્વરૂપ આપણા સદગુરુ શ્રી લક્ષ્મીચંદ બાપુના ચરણમાં કોટી કોટી પ્રણામ. અંગૂઠે અમૃત વસે, લબ્ધિ તણા ભંડાર, શ્રી ગુરુદેવને સમરીએ મન વાંછિત ફળદાતા. જેના અંગૂઠામાં અમૃતની ધારા વહે, જેના નયનમાં નીર વહે, જેના ખોળામાં હંમેશા રામસાગરનો રણકાર હોય અને જેનું મંડળું હંમેશા bhajan, ભક્તિ અને અલખ ધણીથી રંગાયેલું છે, એવા આપણા સદગુરુના ચરણોમાં કોટી કોટી પ્રણામ. સીતારામ બોલો, જય હો. હા, ગુરુજી દરશ બિના જીયરા મોરા તરસે હો, ગુરુજી દરશ બિના જીયરા મોરા તરસે, ગુરુજી મેરે નૈનન સે જલ બરસે હો, ગુરુજી દરશ બિના જીયરા મોરા તરસે. हो मैं पापन अवगुण की दासी, कैसे करूं प्रभु निज की दासी। हो मैं तो अवगुण की दासी, कैसे करूं प्रभु निज की दासी। काया कंपत है तोरे दर से। गुरुजी दरस बिना जियरा मोरा तरसे हो। गुरुजी दरस बिना जियरा मोरा तरसे।